આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patilને ઓપન ચેલેન્જ આપી છે. હવે nal se jal કૌભાંડનો મામલોનો આરોપ તેઓ કરી રહ્યા છે ને આમાં સીબીઆઈ ઈડીની તપાસ કરાવવા માટે તેઓ માંગ કરી રહ્યા છે, જેના જ કારણે ફરી રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. અત્યારે આદિવાસી વિસ્તારોમાંથી મનરેગા કૌભાંડનો મુદ્દાના પડઘા શાંત થયા નથી ત્યાં હવે nal se jal યોજના મામલે આપના નેતાઓ આરોપ કરી રહ્યા છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમઆદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે હવે મનરેગા કૌભાંડ બાદ nal se jal યોજનામાં પણ કૌભાંડ થયું હોય તે પ્રકારના આરોપો લગાવ્યા છે. જેમાં આજથી થોડાક સમય પહેલા આદિવાસી વિસ્તારોમાં મનરેગા કૌભાંડનો મુદ્દો ખૂબ જ ગાજ્યો હતો. વિસ્તારમાં વાસ્તવિકતામાં કામગીરી નથી થઈ, પરંતુ બોગસ બિલો બનાવીને કરોડો રૂપિયા કોન્ટ્રાક્ટરોને ચૂકવી દેવામાં આવ્યા હોય તે પ્રકારના આરોપો લગાવ્યા હતા. ત્યારે વધુ એકવાર હવે nal se jal યોજનામાં નલ તો લોકોના ઘર સુધી પહોંચ્યા છે, પરંતુ જલ નથી પહોંચ્યા અને તેને જ લઈને આમાં એક મસ્ત મોટું કૌભાંડ આચરવામાં આવ્યું હોય તેવા આરોપો આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા પ્રવીણ રામ લગાવી રહ્યા છે. અને આ મામલે તેમણે ગુજરાતના પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય જળ શક્તિ મંત્રી CR Patilને ઓપન ચેલેન્જ પણ આપી છે ને જો નલ સે જલ યોજનામાં ખરેખર સરકારની ઈચ્છા શક્તિ હોય ને જે લોકોએ કૌભાંડ આચર્યું હોય તેમની સામે તપાસ બેસાડવાની ઈચ્છા શક્તિ ધરાવતી હોય તો સીબીઆઈ અને ઈડીની તપાસ કરાવવા તેમણે માંગ કરી છે. ને શું વાત કહી છે તે સાંભળી લો.
ભાજપના રાજમાં ભ્રષ્ટાચારનો રાફડો ફાટ્યો છે. અનેક મોટા ભ્રષ્ટાચારો પછી છેલ્લા ત્રણ ચાર દિવસથી nal se jal યોજનાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. nal se jal યોજનામાં નલ તો આવી ગયા, પણ હજી સુધી જલનું એક પણ ટીપું આવ્યું નથી. nal se jal યોજનામાં નબળી ગુણવત્તાના પાઇપો નાખવામાં આવ્યા. જે ઊંડાઈએ પાઇપો નાખવાના હતા ત્યાં એ ઊંડાઈએ પાઇપો ન નાખ્યા. અમુક જિલ્લાઓમાં તો વીસ ટકા પણ કામ ન થયું અને તમામ પૈસા એ કોન્ટ્રાક્ટરો અને ભાજપના નેતાઓએ પોતાના ખીચામાં ભરી લીધા. આ મોટા ભાગની ગ્રાન્ટ પોતાના ખીચામાં ભરી લીધા પછી ભાજપના કેન્દ્રીય જળમંત્રીને જ્ઞાન આવ્યું કે ઓહો ખોટું થઈ રહ્યું છે, અને એ જ્ઞાન આવતાની સાથે એમણે જાહેરાત કરી કે ભાઈ nal se jal યોજનામાં કંઈક ખોટું થઈ રહ્યું છે, ત્યારે એમની ગ્રાન્ટ અટકાવવામાં આવે છે. કેમ? અત્યાર સુધી તમને ખબર નહોતી? તમે પણ ગુજરાતમાં હતા CR Patil સાહેબ, તમને ખબર નહોતી કે nal se jal યોજનામાં ખોટું થાય છે? તમામ ગ્રાન્ટો જતી રહી, તમામ ગ્રાન્ટો ખવાઈ ગઈ, કોન્ટ્રાક્ટરોને ભાજપના નેતાઓએ ખાઈ લીધી, આખે આખો હાથી જતો રહ્યો અને હવે પૂંછડું પકડવા દોડ્યા છો. આ તો એ વાત થઈ, આખે આખી ગ્રાન્ટો ખાઈ લીધી અને હવે તમે CR Patil એવી જાહેરાત કરો છો કે ગ્રાન્ટ અટકાવી દેવામાં આવશે.
આ તો તમે ગ્રાન્ટો ખાઈ લીધી, તમારા પેટો ભરી લીધા, કોન્ટ્રાક્ટરો હોય, ભાજપના નેતાઓએ પોતાના ખીચા ભરી લીધા, પછી જનતામાં જે આક્રોશ આવ્યો એ આક્રોશને ઠારવા માટે તમે એવી જાહેરાત કરી કે હવે પછીની ગ્રાન્ટ રોકવામાં આવશે. તો અત્યાર સુધીની મસ્ત મોટી ગ્રાન્ટ જતી રહે એનું શું? એના માટે તમે કોઈ પગલાં શું કામ નથી લેતા? ત્યારે મારી CR Patilને ચેલેન્જ છે કે માત્ર સુફિયાની વાતો નહીં, માત્ર લોકોને સારું લગાડવાની વાતો નહીં, તમારી નીતિમત્તા અને તમારું વિઝન હોય તો nal se jal યોજનામાં અત્યાર સુધી જેટલું ખોટું થયું છે, જેટલો ભ્રષ્ટાચાર થયો છે, એમાં ઈડી અને સીબીઆઈની તપાસ બેસાડો અને જેટલા પણ એમાં ગુનેગાર છે એ કોન્ટ્રાક્ટર અને કોઈ પણ પક્ષનો નેતા હોય એ તમામને જેલ હવાલે કરો, તો અમને લાગશે કે તમે હકીકતમાં જનતા માટે કંઈક કરવા નીકળ્યા છો. બાકી માત્ર ને માત્ર વાહિયાતી વાતો કરવાથી, આ રીતે સારી સારી વાતો કરવાથી જનતા ભરમાવાની નથી. કારણ કે ખીચા ભરીને છેલ્લે તમે જાહેરાત કરી દો કે હવે ગ્રાન્ટ બંધ, તો અત્યાર સુધીની ગ્રાન્ટ ઠાલવી દીધી એનું શું? અત્યાર સુધી તમને ખબર જ નહોતી? એટલે આ મારી સરકાર પાસે, આમ આદમી પાર્ટીની અને CR Patil પાસે સરકાર અમારી આમ આદમી પાર્ટીની ઉગ્ર માંગ છે કે આમની અંદર ઈડીઆઈ, ઈડી અને સીબીઆઈની તપાસ થાય અને ગુનેગારોને તાત્કાલિક ધોરણે કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. pravinram Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમઆદમી પાટી.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા pravinram, તેમણે આ જે ગ્રાન્ટ અટકાવી દેવાની વાત કેન્દ્રીય જળશક્તિ મંત્રી કરી રહ્યા છે, પરંતુ તે આરોપ કરી રહ્યા છે કે ભાજપના નેતાઓ અને મળતિયા કોન્ટ્રાક્ટરો છે તેઓ કેટલી ગ્રાન્ટ ખાઈ ગયા છે અને હવે કેન્દ્રીય જે જળશક્તિ મંત્રી છે તે કહી રહ્યા છે કે હવે આવા લોકોની ગ્રાન્ટ અટકાવવામાં આવશે. તેના જ કારણે હવે રાજકારણમાં અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. આપ નેતાએ ફરી ગંભીર આરોપો સરકાર સામે કર્યા છે. ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતની બાબતો વચ્ચે વધુ એક કૌભાંડની આશંકા તેઓ વ્યક્ત કરી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.